હા, તૈયાર થઈ ગયો છું.
શું તો ખોજું?
હા, ગાજરનો હલવો બનાવ્યો તો તે પેટ ફૂટું ફૂટું થઈ ગયું છે.
તે ગાજરનો હલવો તો મીસ બનાવતો એટલે શું લાગે?
તાણે તાણે પેલું તપેલું બપેલું એવું લોહી ખાધું છે ને, આમ જબરજસ્ત મજા આવી જશે.
હારો લાગે કે? તે આવો તો બીજો લેતો બીજો બદલી
તાણે આમાં બીજો તો બનાવટ પડશે બતાવો.
હારું હેડ.
તાણે આવો તો કદી જિંદગીમાં નહીં ખવડાયો.
અને જો,
તાણે ચશ્મા જો મેલ્યા છે.
અરે ઓશો અંધારો આવ્યો તો ખો. આ ભરાય તો શું હમણાં?
હા હા, ચશ્મા એ હોય ત્યાં ખૂંટી લગાવે છે, ક્યાંથી નહીં હોય કાન.
એના કદી લાગે પેલા ચશ્મા.
તાણે આ તો દબંગ ના છે. તાણે તાણે આ તો બેહતું વર્ઝન વાળી.
તો બરો ના શકે. હા, જો તાર બધા ભાઈ બનો ભેગા થઈ આવો.
ઓવા, એ ભાઈબંધો પર બેહવાના છે. શું છે ભાઈબંધ તો હું એના ઈ જ દઉં છું હાલ. એ તાણે એક જ થાળીમાં ખાતા, એઠું ને એઠું એક જ થાળીમાં ખાતા, તો એ ભાઈબંધ છે મારો.
પેલા દોઢિયા છે ને. તમારા હવે તમારા તો એવો તો અંગાત એક પાછો.
હા, તાણે આપવું તાય તું એ પછી શેડી આય.
નહીં વાત આબુ. જો તમે.
હા ને આ પેલો હલવો રાખજે, પાછી ખાઈ ના જતી.
હારું, એ તો સાટી સાટી ખાઈ જતો હલવો છે હોય.
ઓવા, મારથી તો વહેલા શક્તિ ખાધું છે ને.
હારું જો.
હું પેલા ઘેર જઈને આવું છું.
હા.
આ તો ભાઈબંધ બે તો એવા ફરસી એવા ફરસી નો ગોમમાં રખડવાનું તો રખડેલ અમે જ છીએ આમ. તાણે આ ભાઈ પગા ના મેળવો પડે, અમારે જેવા લપસી પડે અત્યારે ઉંમરમાં, આવી ઉંમરમાં તાણે ખબર બબર પડતી જ નહીં. ઓય વગ વગ સીડીઓ બીડીઓ નહીં બનાવતા, હું સહી કરી વન. તાણે સોય ને ઓય ગોમમાં જાઉં છું.
હા ભગુબા તો ઉપરે. હા, હેપી ન્યુ યર તાન.
હું લે
Happy new year.
Happy ને એટલે હું
ઓવા, આ નવું નીકળ્યું હેપી ન્યુ યર.
આવું પપ્પુ ની અમને ના આવડે.
તારે શું આવડે તમને?
તાણે આમાં પપ્પુ ની શું લાવ્યો આ ખાલી કીધું.
આ પપ્પુ ન્યુ યર ના કહેવાય, હેપી ન્યુ યર કહેવાય.
પપ્પુ ની કોઈ ખબર નહીં પડતી, હું કહે છે કે
તાર તમે ગરપણ ચોકન કાઢી તાન તે ગોમમાં તો આવડા મોટા થયા ગરપણમાં.
ગોમમાં. તાણે પપ્પુ ની હું
હેપી ન્યુ યર
હાનું પપ્પુ ની લે.
એટલા સાલ મુબારક કહેવાય ને.
હા, સાલ મુબારક એમ કે તાર હું પપ્પુ પપ્પુ કરી છે વીર પપ્પુ ગલ્લા.
સારું તાન, અલ્લાહ તાન. હા તાન લ્યો.
હા, પગે વર્ષોમાં છેટલી બાર એક ફળ લાગ્યો છે.
આટલા તો ના ચાલો, વધારે આલો પડે.
એ એટલા રાખ, પછી એ તો આવે તો ઘેર હો એટલે હાલો.
સારું સારું, આવજો તાન હો.
તાણે એ હા, ફોર બેટ પડી લીધા. ઓ છોકરા, તો બાપુ તો ગયો.
હું છે? એ બાપા, આ ભગુબા આયા છે.
બોલાય બોલાય. તાણે ઓય એના ભાઈ બનાવે છે ને, એ શું હું કાઢે છે અંદર?
એ બાપા,
બોલાય બોલાય.
એ બાપા,
હું કરે છે તારા બાપુ?
એ બાપા, ભગુબા આયા છે તમારા ભાઈબંધ.
તાણે કોઈ આવતા નહીં ને.
લે, આ તો મારા બાળપણનો ભેગો આવ્યો છે. ભગુબા, બેહો બેહો.
હા હા, બેહો બેહો, પણ શેવો લાગે છે પેલા મૂકે. જો ચશ્મા બસમા જો દબંગ
જોરદાર લાગે આમ. આ ચશ્મા.
બાબા સોફી આટલો ગહેરો થયો ને,
તાણે ગહેરા હો કે દે શોખ તો ગહેરા નહીં કે.
પેલા તો મોટિયા કાઢીને સોંપતા.
આ તો જો દબંગ ના ચશ્મા છે, દબંગ ના.
હા, બે હતા.
તાણે બે બે તાર ઘણા દાડા ભેગો શું રહીશ તને?
આ હેતરમાં જેટલું કામ હોય છે.
હું હેતર અમારા ઘેર કોમ હોય તો હું આવતો રહી, કીધું હું આવું છું ભાઈ બંધ ફાઈન થઈ.
ના ના, તે ના તો હું આવવાનો તો હેતરમાં કામ પટાઈને
તાણ તું આવે છે શાનનો આવે છે ભાઈ?
આવવાનો તો, પણ આ તો કીધું હેતરમાં કામ પટાઈને જવું ભાઈ.
તાણે હું કીધું હું ઓટો મારતા હું, કીધું ખાઈ પીને આવ્યો જલસા છે કીધું. તાણ કે દેખવાના ના શું આ કીધું બાર બાર નાઈ ગયો કુ રવા.
બરાબર. ના ના, બહાર નતો ગયો.
આ તો કીધું નાઈ જાય, આ તો ભૂલી જાય પા ભાઈ બંને.
ના ના, એ ભૂલી જા હતો ભાઈબંધ.
તાણે આ તહેવાર આવ્યો ને
તહેવાર આ બેઠું વર્ષ
બે તું આ બેઠા જ છીએ, ઊભા ના થતા પાછા હવે.
બેઠું હોય તો રોમ રોમ કરવાના હોય.
ઓ હા, એવું હોય. હું તો તાણે હું યાર સમજ આપણને તો સમજણ ના પડે જલ્દી. પેલો વળી આવી ગયું પપ્પુ નિયર વળી છે શું લાવી છે કે કોણ હતું છોકરું છે કે 100 રૂપિયા લઈ ગયું મફતનું વાર તો બોલ.
છે લાવે પપ્પુની યાર? ઓ હલા થાય 100 રૂપિયા.
અરે કે પપ્પુ નિયર પર કીધું હું પપ્પુ નિયર એમને હું પપ્પુ નિયર ત્યાં ભાઈ કીધું હું તો સમજ્યો જ ના. કીધું બોલ ને કે હમણાં લમણા તારા કઈ ન હોય પણ તાર પાસે કીધું રવા દે, ખોટું મારો નહીં ખોટું આવશે હોય ઘેર આવશે તે પડી મેલી કીધું નહીં મેળવી હતી ને દાંત તો એવી સડી છે કે પપ્પુ હા એક ગાલે થઈને બીબાદ નીકળી જાય છે.
ના ના, તહેવારમાં કોઈ મરાય? ના ના, આવું લે મારો પણ.
તાણે ખોટી એ બાદ જાય ના આવે. તાણ
બરાબર.
આપણે ચમ છે તમે બધું ઘર પાણી ધંધા પાણી?
હો, ધંધા પાણી હાલ તો હેતરમાં કામ ચાલુ છે.
તાણે ધંધા પાણી તો જબર. આ મેં કીધું બદામડી પડી છોકરા શું છે ચમ આમ પડે છે?
હા, તો સેવા લાગો આવી ઉંમરમાં ચશ્મા બસમા પહેરીને આમ.
હા આ તો તમે દુબઈ ના છે, દુબઈ ના. તાણે ચશ્મા મોહણે બાજુ વાર છે આવશે તાણા જો ચશ્મા બસમા પહેરી છે રહેવાનું.
આ મોહણમ જે હોય ત્યાં ચશ્મા પહેરો છે ક્યાં? હા, happy new year, happy new year.
Happy new year નો પાછો બીજો ભાઈ આવ્યો જો. આ પપ્પુ ને શું લાયા તમે?
આ તો બધો આપણો ગામમાં તો નવો રિવાજ આવે, હેપી ન્યુ યર કાઢ્યો પાછો.
આ પપ્પુ નિયર પપ્પુ નિયર કરે બોલા, આ ઓન શું કરવાના આપડે?
Happy new year.
તાણે Happy ને તું હેપી નિયર શું કોઈ છે?
Happy new year.
આ બધી પપ્પુ પપ્પુ લઈને આપણને કોઈ સમજણ પડે નહીં આમાં, બરાબર? આપણને જો સમજણ પડે પપ્પુ નિયર લઈને આવ્યા છે કે પપ્પુ પપ્પુ કરે જ ભાઈ, પણ આપણને તો કોઈ સમજ નહીં પડતી. પેલા તો રહી જશે પણ મને કહેતો વળગાડી દો, વળગાડી દેવી છે, વળગાડું.
ફરકાઈ દેજો ના હોય તો.
ના ના,
ઓ બાપા, આ તો છોકરા એવા છે ને આમ બદામ જેવા છે એટલે મારા ના પાછા વાંધો તો સમ આવ્યો કે
હેપી ન્યુ યર કહેવાય તો
હેપી ને આમ પગે પગે ના પડાય તાણે.
પગે પડો તે માથી મોટા એટલે
બસ આવી રીતના પગે પડે મને 100 રૂપિયા પછી આ બને પડ લે 100 રૂપિયા એ તો નહીં આલો લુખો છે તાણ ના આલો ખબર હોય મને. કયો શું થયું કયો?
બહુ બીજી શાંતિ છે હાલ તો.
શાંતિ છે તારે?
હો
આ કીધું ફરવા જવું છે?
ના ભાઈ, મારા કોમ તો હેતરમાં ઘણું.
અરે આખી જિંદગી કોમ કરે તો હું ઊંચો જોજે આ શું કરી આખા જિંદગી કોમ કોમ કરી ઘરમાં કોઈ ઠેકાણા નહીં તાર તો.
મારે તો મગફળી ઠેસર આવી છે, હું તો જઉં છું.
એ ઠેસર ના હાલ હોય આખું લઈને જા કે ઠેસર.
આ
ના, મારા આપવું નહીં,
તાણ
ડોહા તો ગયડો થયો છે ને, આ ફરવા તો જો.
તે જોતા તે ફરવા જવું હોય.
હા હા જો કે આ છોકરા બૂટ ને બૂટ બધા યાર રમણ ભમણ કઈ નહીં તાણ આબુ હતા હું તો આ જઉં છું, મારે તો જવું છે અને ફટફટ આય આબુ હતા
હા, તે તો મારે તો હેતરમાં ઘણું કામ છે, ઠેસર આવી મગફળી તે જઉં છું.
તાણ.
આપું નહીં કે પછી કહું છું.
ના નહીં આપું, નહીં આપું.
જો આ ધોચાઈ નીકળી જાય કે ફરવાની બીક લાગી જાય બોલતી ને.
તે મારે તો ફરવા નહીં આપું, જોતા જાય નવ હતા.
હા તન તારી ભાઈ ઈચ્છા, હું તો કીધું કે ભાઈ બને તો કીધું આય મારા હંગાતી તું ઓમ આવું છે ને.
ના ના નહીં આપું.
અને બા હું આવું.
તાણે પૈસા મોલા આપું તો તને નજીક કહું છું.
ના ના પૈસા તમે ખર્ચો કરતા હો તમે આપું નહીં.
અલે આ હું તો કઈ તૈયાર થઈ જાય. હા કે ક્યાં આપવું હોય પૈસા હું ખર્ચો પાછો પત્ની ખર્ચું.
ના ના તે ગમે તેટલા પૈસા હતા મારે આપું નહીં.
હા તો હતા પૈસા મારા ખર્ચવાના ને આપવું નહીં. હજી આપું છે?
એ ઉભો રહો તો આપું મારો.
હા મફત તૈયાર થઈ જ જાય. લે તાણે મને ખબર છે તું આપવાનો જ છે મફત ક્યાં.
લે
આ દિવાળી હાની ભાઈ બે ટેટા ફોન એનો દિવાળી થઈ જાય વળી.
ભગુભાઈ એમ નહીં, સીતા રાવણ લઈ ગયો તો તે રોમ લઈને આવતા હતા.
તાણે એ
તે આખું ગોમ મેર મેરા લઈને અજવાળું કરવા જુદું.
હા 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 તો શું વાજવાનું હાલે
તાણ આખું ગોમ જુદી ગણ તાણ એટલે કાલ તો બેસતું વળતા જ.
આ ગોમ લીધું મને તો ખબર નહીં તાણ. ઓ એમાં તમે બેસતું વર્ષ એમ બરોબર છે.
ઓવા
લે તો ફરતા આપણે આપણે રખડેલમાં પહેલો નંબર છે કે પેલા ભોડાને બે આવશે હમણાં રખડતા રખડતા આવી જ આવશે.
લેડો તાણ લેડો.
મને ખબર હોય વસ્તી તો કે છે.
એ છોકરા રામ રામ લે.
રામ રામ એ વાળમાં બેસી રામ તાણે
આ જો કે મોટા આ જો કે આ ઉધેવા છો નાખી તો જા ઉધેવા
આ તો આમ ચશ્મા બસમા ખોલ્યા જ ના હોય તો.
નહીં લેવા, ઉધેવા ના હું લેવા છે તને ચોકન
તાણે
હા રામ રામ
નાખો તે. અને રામ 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 કાકા.
રામ રામ.
તને બધા કાકા મુઢા ઉપર કહેવાના હોય થોડા કોઈ તારે વળી
અને એવું રોમ રોમ ના કહેવાય આમ તો ઊંધા કૂટણિયું કહેવાય, આ તો ઊંધા કૂટણિયું છે બધા.
તને આ ઉંમર કઈ મહોણામ જવાની નવા નવા લુગડા પહેરીને જો નાખા છો તે ચોકન
ફરવા ભોડાએ ફરવા જઈએ. ભોડાએ આના ભોડાનું ગામની ઉભેટો શીખે છે આવે છે.
પૈસા
તાણે
આ બધું મેલું દાટ થઈ ગયું છે, ગંધાતું ગંધાય છે.
કોમ એનું થયું
પૈસા વધારે લાગે છે.
તાણે પૈસા જ છે સર શું કે છે
હું કહું છું પૈસા પૈસા થોડા આલા તો અમે આવીએ તે ફરવા.
પગે પડવાનું ઘરે દરરોજ કચરો વળવા જાય તો મારે તાણે
અરે હેડ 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 હેડ, પૈસા માટે હું કોઈના મારા બાપાને પગે નહીં લાગ્યો.
એ લાગુ પડે પગે તો જ પૈસા મળે, નકર મફતી ખાવા આવી જાય મફતે.
આ પગે તો લાગુ કેટલા પૈસા છે?
ભાઈ હું પૈસા હોય કેટલા હોય
આ 50 રૂપિયા હેડ ભાઈ નાયો તો
રવાદે ભાઈ, રવાદે, ના હોય તો લે હડો, ના રવાદે
તાણે
આ નાયા ના
તો.
જો તાણે તાણે હારી હારા આવી ગયા કાચે ના તાણ એ નોટ છે તું તો ખખડી ગયા સિક્કો છે
હોય શિકાર છો તે હેડે આવે છે આવા નવા. આ શેરડી વાળી નોટ તો જો કઈ સેવી હેડા છે.
ભગુ તાર હારું ભલે તારા ડોહી રોટલા કરી આલે છે.
સમ લે. આવો બેઠા બેઠા ખાવા જ છે કે.
આ માતા જો હાથની રેખા જતી રહી.
ઓ રેખા ગહાઈ જઈ જો કે કરી દેશે હજી કઈ. ના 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 એવો ના રોવાનું હોય, ના રોવાનું હોય.
અલા ડોહી જમવા પર ચડી હતી તે જમવા ચડી તે પડી તે ઢેસો પડી પી ગયો તે તારની મરી ગઈ તો.
ના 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 તે ઓ તે એવું થયું. તેની એટલી યાદ આવતી ગઈ લે ગીત આપણે ગઈ લે હારું આમ એવું ગા આમ યાદ આવે ડોહી પાછી આવું હોય.
હે ડોશી ડોશી કરતા મારો જીવણ જાતો રહેશે, મારો ભાવ દૂર રહેશે.
ઓહો હું વાત છે તાણ. ઓહો આવું તો ગીત તો કદી આમ જિંદગીમાં નહીં સાંભળ્યું. જબરજસ્ત ગીત ગાવે હો, આજ તો સારું ગીત ગાધું છે.
તારા ડોહીની હાથમાં ખાવું પડે કે?
ગાઈ લેવાનું ગાઈ લેવાનું.
એ નટા છોકરો આવ્યો.
એ બરો બરો લેતો જા લેતો જા ફરવા જઈએ છે. હા લેતો જા બરો હાકા એ હારે આ તો પણ બોલાડી આ તો જવા ના દેતો તો. જવા દે, જવા દે, વાંધો નહીં આપણો, જવા દે. હા, ફરવા જવાનું.
તો ફરવાની મોજ અલગ કરવી છે લે કોઈ ભગા.
ઓ જબ્બર, જબ્બર ફરશું જબ્બર. આ ચંપા હોમી ને હોમી છે, હોમી ને હોમી જવા દે. આ તો પાછા સેકન્ડ સેકન્ડ, આ તો ભંગી બોલાય છે.
ઓના
ઓના સેકન્ડ લેતા જ નહીં. આ તો શું થઈ શક્યો ફરીએ ખૂબ ના તાણે. આ તો આમ આમ
ભગવા, આ તો ફરવા મજા આવે એમ નહીં.
જોજે જોજે, એ જોજે, એ જોજે, એ. તું તો છોકરા, એ મારી ના, એ ઊભું કર લે, આ તારો ખટારો, આ ખટારો એ મારા ટોકો બગો ઊભો કર, ઊભો કર.
અરે આ ભગુભા, ઊભું કર લે, ઊભું કર. હા, ટોટે ભાઈ ગયો.
આ બધું રમાય બમ જોકા ટોટીઓ લે, આ છોકરા ટોટીઓ ને બધું આ બાજુ નો છે.
લે લે, ઊભા થો, ઊભા થો. મારો બાઈક તોડી નાખ્યો, કાલે જ દાવ લાવે છે. ફિર રોડી લે વાળી હોમી માટી માં.
આ અમે ભોળા મળીને આ એમાં તારે આ બધું તો મારે ટોટિયા મોટિયા આજ તો બેસતા વાનમાં હબુડે બેસી ગયો, આજ તો હબુડે બેસી ગયો, સોય ફરવા ના જવાય.
અરે હું ભગવા મારતા ઘેર ડોહો બોલશે ને. શું કે છે? હા, મને દુખાય છે હમણાં.
તાણે આ એક ટોટિયો તો કોમ જ નહીં હાલતો યાર માર તો.
મેકાય છે ભગવા, તું મેકાય છે.
લેવડા બેજો બાઈકમાં.
આ સાઈડ બાઈક તોડી નાખી. આ ડોહો આ તો મારા ઘેર વખા પાછળ હું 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 ટોટીએ તોડી નાખ્યો.
એ હો તૂટ્યું, મારે તો ટોટિયો તોડી નો હે, મારે તો ટોટિયો, મારે ટોટિયો તોડી નો હે. જોજે, વાર વાર હવે આટલા આગળ જવું નહીં.
આ પેટ્રોલ
નહીં તો
આ ડોશી હોમી મળી તે સેકન્ડ ને બકન જોજે.
બેટ્રોલ બધું ઢળી ગયું ને.
તાણ મને પેલો બેહવા દે, કેમ કે મારે તો ટોટિયાનો વિઝા થઈ ગયા છે, આજ તો પતી
આપી ગાડી.
ભાઈ ભગવા, તું ગાડી આવે છે કઈ થઈ નહીં ગયું તમારે તો
ગયા છે. ભાઈ ટોટિયો અધર કરે. અરે યાર, ડોહીએ તો હલવો ખવડાય તો રે, બધું ઓનલાઈન જાય છે.
પેટા અંગાજી લઈને આવ્યો.
મારે તો કે ગેસ ને બેસ તાણ ભાઈ વાર વાર પાછું આ તો નહીં.
હું એટલે ભાઈ નતો આવતો, પણ આ ભગો ગાય લઈને આવ્યો છે.
આપણે ડોશી હમી મળી, મારે તો ટોટિયો કે જો જઈને દવાખાને જવાનું છે.
આ હું
આ બાઈક મારી તો નીકળતા નહીં, મારે તો રમા બમા થઈ ગયું. જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.